જમ્મુ અને કાશ્મીરના પહેલગામ વિસ્તારમાં આતંકવાદીઓ દ્વારા 27 જેટલા લોકોને મોતને ઘાટ ઉતારી દીધા છે અને ક્યારેય માફ ન કરી શકાય તેવી ગંભીર અને ક્રૂર ઘટનાને અંજામ આપ્યો છે, જેના વિરોધમાં સમગ્ર દેશમાં ઠેર ઠેર શ્રદ્ધાંજલિ કાર્યક્રમો અને આતંકી હુમલામાં માર્યા ગયેલ લોકોના શોકમાં બજારો બંધ થઈ રહ્યા છે. ત્યારે મેઘરજ વેપારી એસોસિએશનના વેપારીઓએ પણ 27 એપ્રિલે પહેલગામ આતંકી હુમલાના વિરોધમાં પોતાના ધંધા રોજગાર બંધ રાખી પહેલગામની ઘટનાને સખત શબ્દોમાં વખોડી કાઢી અને પોતાનો વિરોધ વ્યક્ત કર્યો હતો.
ન્યૂઝની ટીમ હાલ મેઘરજમાં પહોંચી છે, ત્યારે મેઘરજમાં પહેલગામમાં જે આતંકી હુમલો થયો છે, જેમાં નિર્દોષ લોકોને અંધાધૂંધ ગોળીબાર કરીને મોત નિપજાવવામાં આવે છે, તેના વિરોધમાં મેઘરજ વેપારી એસોસિએશન દ્વારા મેઘરજને સ્વયંભૂ બંધ પાડી વેપારી એસોસિએશને આ ઘટનાને સખત શબ્દોમાં વખોડી કાઢી છે. ત્યારે મેઘરજના એક વેપારી સાથે આપ વાત કરીશું કે આ હુમલાના વિરોધમાં મેઘરજ સ્વયંભૂ બંધ છે, એ વિશે તમે શું કહેવા માંગશો?
મેઘરજમાં પહેલગામ જે આતંકવાદી હુમલો થયો છે તેના માટે મેઘરજ ગામ સ્વયંભૂ બંધ રાખેલ છે. આજરોજ દરેક સમાજના દરેક અગ્રણીઓ થઈ ભેગા થઈ, વેપારી મિત્રો ભેગા થઈને મેઘરજ સ્વયંભૂ બંધ પાડેલ છે આજરોજ.
મેઘરજ વેપારી એસોસિએશન દ્વારા આ આતંકી વિરુદ્ધ કોઈ કાર્યવાહી કરવાનો સંદેશ તમે આપશો?
સરકારને એક જ વિનંતી છે કે આ આવા જે આતંકવાદીઓ આવો હુમલો કર્યો છે એમને એવો ટક્કર આપીને એવો હુમલો કરે કે એમને કાયમી નિરામણ થઈ જવું કરવું જરૂરી છે.
જી, મેઘરજના વેપારી જણાવી રહ્યા છે કે મેઘરજ ના વેપારી એસોસિએશન મંડળ દ્વારા સ્વયંભૂ બંધ રાખવામાં આવી છે અને આ આતંકવાદીઓને સખતમાં સખત સજા થાય તેવી વેપારી એસોસિએશન વતી તેમની માગણી છે. પહેલગામમાં જે આતંકી હુમલો થયો છે તેમાં 27 જેટલા નિર્દોષ લોકોના મોત નીપજ્યા છે. આ પર્યટકો તેમની ફેમિલી સાથે પહેલગામમાં, જમ્મુ કાશ્મીરના પહેલગામ વિસ્તારમાં ફરવા માટે ગયા હતા. તે દરમિયાન નિર્દયતા અને માનવતા ભૂલેલા આતંકીઓએ તેમના ઉપર આ અંધાધૂંધ ગોળીબાર કરીને તે લોકોનો મોત નિપજાવ્યા છે. ત્યારે સમગ્ર ભારત દેશમાં ચારે બાજુ રોષ વ્યાપાઈ રહ્યો છે. ત્યારે એના વિરુદ્ધમાં મેઘરજ તાલુકાના વેપારી એસોસિએશન દ્વારા તમામ વેપારીઓ દ્વારા જે આપ જોઈ શકો છો કે જે બજારો પણ સજ્જડ બંધ જોવા મળી રહ્યા છે અને આ વેપારી એસોસિએશનને પહેલગામના વિરોધમાં વેપારીઓએ સમર્થન આપ્યું છે. ત્યારે આ જોઈ શકો છો કે સમગ્ર મેઘરજ સજ્જડ બંધ પાડી છે અને પહેલગામના જે હુમલો થયો છે તેને વેપારીઓએ સખત શબ્દોમાં વખોડી કાઢ્યું છે. Ashish Valan, GDC news, Aravalli.